ભેંસ જોઈ રહ્યા છો, વેચવાની છે, સાવ વ્યાજબી ભાવે વેચવાની છે. તો વહેલી તકે પ્રતાપભાઈનો કોન્ટેક કરજો, કેમ કે આ કિંમતમાં તમને ક્યાંય પણ ભેંસ મળશે નહીં. બાકી હું તમને ભેંસની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ભેંસ વેચવાની છે, પ્રતાપભાઈને સાવ વ્યાજબી ભાવે વેચવાની છે. તો ભેંસ વેચાઈ જાય તે પહેલાં પ્રતાપભાઈનો કોન્ટેક કરી લેજો. સૌપ્રથમ વેતરની વાત કરું તો ચોથા વેતરની અંદર આ ભેંસ છે. ચોથું વેતર ભેંસ વ્યાઈ ગયેલી છે અને અત્યારે ચાર લીટર દૂધ આપે છે આ ભેંસ. અને પચીસ દિવસ પહેલાં વ્યાઈ ગયેલી છે ભેંસ. અત્યારે કમ્પ્લેટ ભેંસ છે, ફૂલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પ્રતાપભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ભેંસ રૂબરૂ જોવા જાવ તો પ્રતાપભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સારી ભેંસ છે, પારું નથી, પારું મરી ગયેલું છે તેવું પ્રતાપભાઈનું કહેવાનું છે. અને અત્યારે ચાર લીટર દૂધ આપે છે એક ટાઈમનું, આખા દિવસનું આઠ લીટર દૂધ અને ખાલી ભેંસ જ વેચવાની છે. બાકી તમે રૂબરૂ ભેંસ જોઈ આવજો એક વખત, પ્રતાપભાઈનો કોન્ટેક કરીને જ ભેંસ રૂબરૂ જોવા જજો. કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર બાવન હજારમાં ભેંસ વેચવાની છે, જેમાં હજુ પ્રતાપભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ અને સુલતાનપુર ગામે જોવા મળશે. પ્રતાપભાઈની તમારે ભેંસ લેવી હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રતાપભાઈના સત્તાણું એક એકવીસ વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.